નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશભાઈ કનારા, Khedut Mall Gondal. ખેડૂત મિત્રો, ખરેખર વાત કરીએ તો આ વર્ષે મરચીનું વાવેતર ખૂબ ઓછું છે, પણ માથાકૂટ બહુ ઝાઝી છે. અત્યારે લગભગ ઘણા ખેડૂત મિત્રો મરચીનું વાવેતર જે કરેલું છે એના અત્યારના પ્રશ્નોની જો વાત કરું તો કથીરીનો પ્રશ્ન છે, ઈયળનો પ્રશ્ન છે, પાંદડા ખરી જાય છે. આવા ઘણા બધા પ્રશ્નોની વચ્ચે આજે હું શિવરાજગઢ ગામે આવ્યો છું. મારી સાથે વઘાસિયા બ્રધર્સ બે ઊભા છે કે જેઓ છેલ્લા પાંચ છ વર્ષથી મરચીની સારામાં સારી ખેતી કરે છે. પંકજભાઈ અને પારસભાઈ બંને ખૂબ જ સારી રીતે ખેતી કરે છે. આપણે મરચીની ખેતી જે છે એ લગભગ પંકજભાઈ તમે પાંચ છ વર્ષથી કરો છો, તો તમારો Khedut Mall સાથેનો અનુભવ કેવો રહ્યો? કે તમે તમારી રીતે પણ ઘણું બધું જાણો છો, તેમ છતાં પણ તમે જે કંઈ માવજત કરો છો એમાં Khedut Mall સાથેનો તમારો જે અનુભવ છે એની થોડી વાત કરો.
ખેડૂત અનુભવ, ખેડૂત મોલનો અનુભવ મને છ વર્ષ થયા છે. કેમ કે બધી દવા સારી આપે છે, કેમ મને જાણવાય મળે છે, નવું નવું જાણવા મળે છે. નવી દવા લોન્ચ થઈ હોય તો ડેમો આપી જાય છે અને સારામાં સારું રિઝલ્ટ આપે છે. અને ખેડૂત હારે એનો અભિપ્રાય એવો છે કે ખેડૂત હારે જે એનો સંબંધ છે ને એ જાળવી રાખે છે. ફિલ્ડ વિઝિટમાં ઘણીવાર આવે છે, એને બધું આ સારી રીતે આમ દવા બધી આપે છે.
આ ખેતરની અંદર આ ઘેરો આખો તમે જોશો તો અત્યારની આજની પરિસ્થિતિ એ ખરેખર આજે જોઈએ તો લગભગ સોળ નવ બે હજાર પચીસ આ જે તારીખ છે, તો આ તારીખે આ તમે વિડીયોના માધ્યમથી આખો મરચીનો ઘેરો જોશો તો તમને આમાં ક્યાંય નીચે પાંદડું ખરેલું નથી. એનો મતલબ એવો છે કે આ ઘેરાની અંદર ટોટલી બધા ખાતર બુસ્ટર કીટ છે, બા જીરો બાવન ચોત્રીસ છે, ફોસ્ફોરિક એસિડ છે, કેલ્શિયમ નાઇટ્રેટ છે, યુરિયા એમોનિયા પોટાશ છે, તમામ તત્વોની પૂર્તિ કરવામાં આવી છે. એની સાથે સાથે ઉપરથી સારા ફૂગનાશકનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. હમણાં જ ગઈકાલે એમને આ જે સન ગોલ્ડન કીટ છે એમનું પણ રિઝલ્ટ મરચીની અંદર ખૂબ જ સારામાં સારું મળ્યું, તો એમની પણ એમણે વાત કરી અને આજે અમે અહીંયા વિઝિટમાં આવ્યા તો પારસભાઈ અને પંકજભાઈ મરચીની સારામાં સારી ખેતી કરે છે. આટલું જ નહીં, તેઓ વાવેતર ઓછું કરે છે પણ વીઘે ઉત્પાદન ખૂબ જ સારું કાઢે છે. મને જ્યાં સુધી એમના આંકડા યાદ છે ત્યાં લગી છેલ્લા બે ત્રણ વર્ષની અંદર એણે પ્રતિ વીઘે સિત્તેર મણ પ્લસ સૂકું મરચું આપણે ઉત્પાદન લીધેલું છે. તો આવી રીતે જો મરચીની અંદર ખેતી કરવામાં આવે તો ખૂબ જ સારું પરિણામ મળી શકે છે. જે કોઈ ખેડૂત મિત્રો મરચીની ખેતી કરે છે અને એની અંદર ક્યાંય પણ એને પ્રશ્ન અથવા તો ખડકાટ અનુભવાય તો Khedut Mall જે છે એમનો સંપર્ક કરી શકો છો, અથવા તો અમારો હેલ્પલાઇન નંબર જે પંચોતેર પંચોતેર આઠ પંચોતેર છસો છે એની અંદર તમે તમારા ફોટા મોકલી અને પણ એની માવજત કરાવી શકો છો. અત્યારે બસ આટલું જ. આભાર.